વડોદરા જિલ્લામાં વિવિધ સરકારી પહેલોને લઈને મહત્વપૂર્ણ કાર્યક્રમો યોજાયા છે. જિલ્લામાં રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ નિમિત્તે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા વિશાળ ઝુંબેશ હાથ ધરાઈ હતી. જિલ્લાની આંગણવાડીઓ, પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલોમાં અભ્યાસ કરતા 1થી 19 વર્ષના કુલ 3.50 લાખથી વધુ બાળકોને કૃમિનાશક ગોળીઓ આપવામાં આવી. આરોગ્ય વિભાગે જણાવ્યું કે બાળકોમાં સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવા, પૌષ્ટિક આહાર અને આરોગ્યપ્રદ ટેવો વિકસાવવા ખાસ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. તે ઉપરાંત બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં બાળ લગ્ન વિરોધ જાગૃતિ માટે જાગૃતિ રથનું પ્રસ્થાન કરાયું. જિલ્લા બાળ સુરક્ષા એકમ અને અન્ય સંસ્થાઓના સંયુક્ત પ્રયાસોથી શરૂ થયેલ આ અભિયાન આગામી 15 દિવસ દરમિયાન તાલુકામાં અને ગામમાં ફરી સમાજમાં બાળકો અધિકારીઓ અંગે જાગૃતિ ફેલાવશે. શિક્ષણ ક્ષેત્રે પણ પ્રસ્થ 2.0 સ્ક્રીનિંગ એપ અંગે જિલ્લાની પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો તાલીમ અને ગુણવત્તા અભિવૃદ્ધિ બેઠક યોજાઈ. કાર્યક્રમમાં શિક્ષણની ગુણવત્તા સાથે સંસ્કાર અને કર્તવ્ય નિષ્ઠાના મહત્વપૂર્ણ પર ભાર મુકાયો હતો. અત્યાર સિવાય જિલ્લા નાયબ નિયામક કચેરીનું સ્થળાંતર કરી તરસાલી બાયપાસ ખાતે નવી કચેરી શરૂ કરાઈ હોવાની જાહેર સૂચના આપવામાં આવી હતી.